Suratમાંથી ઝડપાયેલ મૌલવી 10 દિવસના રિમાન્ડ પર. સુરત કોર્ટે મૌલવીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ડીસીબી પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. મૌલવી સોહેલ ટીમોલના 10 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. Pakistanના હેન્ડલર સાથે મૌલવી સંપર્કમાં હતો.
હિન્દુવાદી નેતા ઉપદેશ રાણાને જે રીતે ધમકી મળી હતી ત્યારબાદ ગોડાદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર મામલાને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપ જોઈ શકો છો મૌલાનાની ધરપકડ કરવામાં આવી છે અને તેને સુરત કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો. 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. નામદાર કોર્ટે બંને પક્ષી જે દલીલો છે તે ગ્રાહ્ય રાખીને 10 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડની મંજૂરી આપવામાં આવી છે. મહત્વની વાત છે કે 27 વર્ષીય જે મૌલાના છે તેની માતા, પિતા અને તેનો ભાઈ જે છે તે મૌલાના તરીકે જ ફરજ બજાવતો હતો. કઠોર વિસ્તારમાં તે પોતે રહેતો હતો અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચોક બજાર પોલીસ મથકમાં તેની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે પાકિસ્તાન અને નેપાળના જે નંબર છે તે વર્ચ્યુઅલ રીતે તે કોલિંગ કરતો હતો, ધમકી આપતો હતો અને વોટ્સઅપ જે ચેટ છે તે વોટ્સઅપ ચેટના આધારે જે હિન્દુ નેતાઓ છે તેને ધમકી આપવામાં આવતો હતો. મહત્વની વાત છે કે રાજા સિંહ અને નુપુર શર્મા આ બંને લોકોને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. પાકિસ્તાનમાં પણ કોલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી 9 mmની જે પિસ્તોલ છે તે પિસ્તોલ પણ મંગાવવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક કટ્ટર જે મુસ્લિમ વાત છે તે અહીં જોવા મળ્યો હતો. મહત્વની વાત છે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ 10 દિવસના જે રિમાન્ડ મેળવવામાં આવ્યા છે તેમાં જે મૌલાનાનો જે મોબાઈલ છે તે પણ એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. આ 10 દિવસમાં ક્રાઇમ બ્રાન્ચના હાથે કયા પ્રકારના મહત્વના પુરાવા લાગશે, હજુ કોને ધમકી આપવામાં આવી છે તે તમામ જે દસ્તાવેજી પુરાવા છે તેની તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
હવે જોઈએ.